મહત્વના સમાચાર, રાશન કાર્ડ હવે ઓળખ અથવા તો રહેણાંકનો પુરાવો નહીં ગણવામાં આવે. મહત્વના સમાચાર છે, રાશન કાર્ડ હવે ઓળખનો કે રહેઠાણનો પુરાવો માન્ય નહીં રહે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો છે. સસ્તા અનાજની દુકાનેથી રાશન મેળવવા પૂરતું મર્યાદિત રાશન કાર્ડ કરવામાં આવ્યું છે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે આજે પરિપત્ર છે તે બહાર પાડ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈનથી જોડાયા છે. જે હિરેન, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક પરિપત્ર બહાર પાડ્યો છે. પરિપત્રમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ?
પરિપત્ર બહાર પાડી અને રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે જાહેર કર્યું છે કે જે રાશન કાર્ડ છે એ હવેથી બે જ બાબતો માટે માન્ય ગણાશે. એક બાબત કે જે ગેસ કનેક્શન હોય છે અને ગેસ મેળવવાનો હોય છે એમાં એ માન્ય ગણાશે, અને બીજી બાબત જે સસ્તા અનાજની દુકાનો છે રાજ્યભરની અંદર, એમાંથી જે રાશન મેળવવા પાત્ર જેટલા પણ લોકો છે એમને રાશન મેળવવા માટે આ રાશન કાર્ડ એ માન્ય રહેશે. ઓળખના પુરાવા તરીકે પણ રાશન કાર્ડનો ઉપયોગ હવેથી નહીં થઈ શકે. એ જ રીતે રહેઠાણના પુરાવા તરીકે પણ આ રાશન કાર્ડ હવે માન્ય નહીં રહે. ઘણા લાંબા સમયથી આ વિચારણા ચાલતી હતી, કારણ કે વારંવાર રાશન કાર્ડની અંદર સુધારા થતા હતા, રહેઠાણના પુરાવા તરીકે અપાતું હતું અને થોડા સમય પછી ત્યાં બદલાવ આવી જતો હતો, જેને કારણે આ બાબત વિચારણાધીન હતી અને રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે કે હવેથી માત્ર ગેસ મેળવવા અને સસ્તા અનાજની દુકાનોમાંથી રાશન મેળવવા માટે જ આ રાશન કાર્ડ માન્ય રહેશે. અન્ય કોઈ પણ પુરાવા તરીકે, દસ્તાવેજી પુરાવા તરીકે રાશન કાર્ડ માન્ય નહીં રહે. પછી તે રહેઠાણના પુરાવા માટેનું હોય, વ્યક્તિની ઓળખ માટેનું હોય કે કોઈ પણ બાબત હોય, એ આ રાશન કાર્ડ હવે માન્ય નહીં રહે.
જી જી હિરેન, માહિતી બદલ આભાર. તો મહત્વના સમાચાર, રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો છે. પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે રાશન કાર્ડ હવે ઓળખનો કે રહેઠાણનો પુરાવો માન્ય નહીં ગણાય. રાશન કાર્ડનો ઉપયોગ માત્ર ગેસ અને રાશન મેળવવા માટે જ થશે. સસ્તા અનાજની દુકાનેથી રાશન મેળવવા પૂરતું જ મર્યાદિત રાશન કાર્ડ કરવામાં આવ્યું છે. ઓળખ કે રહેઠાણના પુરાવા માટે રાશન કાર્ડ હવે માન્ય નહીં રહે. ઓળખ કે રહેઠાણના પુરાવા માટે રાશન કાર્ડનો ઉપયોગ હવે નહીં કરી શકાય. તો જે સસ્તા અનાજની દુકાન છે ત્યાંથી ફક્ત ને ફક્ત અનાજ મેળવવા પૂરતું જ જે આ રાશન કાર્ડ છે તે માન્ય ગણવામાં આવશે. હવેથી ઓળખપત્ર તરીકે અથવા તો રહેઠાણના પુરાવા તરીકે આ જે રાશન કાર્ડ છે તે માન્ય નહીં રહે. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે આ પરિપત્ર જે છે તે પરિપત્ર બહાર પાડ્યો છે. ગેસ અને રાશન મેળવવા પૂરતો જ હવે રાશન કાર્ડનો ઉપયોગ કરી શકાશે. ત્યારે રાશન કાર્ડ કે જેનો ઉપયોગ હતો હવે રહેઠાણના પુરાવા તરીકે અથવા તો ઓળખ કાર્ડ તરીકે હવે નહીં થાય. ફક્ત અને ફક્ત જે સસ્તા અનાજની દુકાનો છે ત્યાંથી અનાજ ખરીદવા પૂરતું જ તે મર્યાદિત છે. આ સાથે ગેસ અને રાશન જ તેનાથી મેળવી શકાશે. અન્ય કોઈ આધાર પુરાવા તરીકે રાશન કાર્ડનો ઉપયોગ નહીં કરી શકાય. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે આ પરિપત્ર જાહેર કર્યો છે.